ભાચર ગામમાં પાણી ભરાઈ જતાં લોકો ત્રાઈમામ પોકારી ગયા છે તંત્ર દ્વારા કોઈ સંભાળ લીધી નથી ધરા તાલુકાના ભાચર ગામમાં છેલ્લા વીસ દિવસથી પાણી ભરેલા હોવાથી લોકો ભારે પરેશાન છે બાળકોને શાળાએ જવામાં તકલીફ પડે છે દૂધ ભરાવવા જનારાઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે ગ્રામજનો આક્ષેપ છે કે આજ દિન સુધી કોઈ તંત્રએ સંભાળ લીધી નથી ગામના સરપંચે માત્ર પોતાના મનગમતા બે ઘરમાંથી પાણીનો નિકાલ કરાવ્યો છે જ્યારે બાકીની વસ્તુ હજુ પણ પાણીમાં તડકી રહી છે ગામમાં પાણી કાઢવા માટે પાઇપો અને મશીનો લગાવવામાં આવ્યા હતા પરંતુ સરપંચ અને તલાટીએ તેને બંધ કરી રાખ્યા છે હાલ ત્રણ ફૂટ જેટલું પાણી શાળા અને રબારીવાસ વચ્ચે ભરાયેલું છે ખાસ વાત એ છે કે બાચર ગામ ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ સાંસદ પટેલ પટેલનું વતન છે તેમ છતાં ગ્રામજનોના આક્ષેપ છે કે કોઈ પણ નેતા કે તંત્ર લોકોની પરિસ્થિતિ સમજવા માટે આગળ આવી નથી લોકો કહે છે કે નેતાઓ માટે માત્ર ચૂંટણી વખતે જ યાદ આવે છે બાકી સમય ગામના લોકોની હાલત પૂછનાર કોઈ નથી

માનવી છે દીક્ષ સાહેબ આચર આવેલા ત્યારે અહીં પાણીના નિકાલ માટે મોટો ચાલુ કરાવી પરંતુ ત્યાંથી અહીંથી રવાના થયા પછી મોટો બંધ થઈ અમારે ભાચર ગામના તમામ નાગરિકોને આ મેં ગામમાં પરેશાનો હોય પાણીમાં અમે આને અમારી મહિલાઓ કપડાં પલાળીને પણ ગામની અંદર જવું પડે કારણ કે ગામની અંદર દવાળી ગંદકીઓ દૂધ અને રસ્તો હોવાના કારણે અમારું ગામ અત્યારે પાણીના લીધે બંધ છે શાળાની અંદર અમારા આખા ભાજપના બાળકો ફરવા જઈ શકતા નથી ભાચર ગામની અંદર પ્રાથમિક શાળાની અંદર ગામના જ શિક્ષકો હોય એમનું ઘરનું કામ કરે છે

જે આ પાણી જે લગભગ ચાર થી પાંચ ફૂટ પથરાયેલું પડ્યું છે ગામની અંદર અને લગભગ મોટરો ચાલુ સરકારી તંત્ર દ્વારા કરવામાં આવેલી લગભગ બે દિવસથી સરપંચ દ્વારા જે આ મોટરો બંધ કરાવવામાં આવેલી છે માત્ર સરપંચ ને ગામના બે વ્યક્તિઓને બસ પોણીનો નિકાલ કરવો તો એ માટે બે વ્યક્તિઓનો પોણીનો નિકાલ થઈ ગયો નથી સ્કૂલની પડી નથી ગામમાં મેન રસ્તે જવા માટે ડેરી નહીં ગામના લોકોની કોઈ પડી